આજે તારીખ 24/8/2024, આજે નાગરજીના ઓગણે આજે ઉત્સવના ડબલ આનંદ છે. એક તો એના ચિરંજીવી પુત્ર, એમને ત્યાં પુત્ર પ્રાપ્તિ પણ થયેલી છે, એની ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બીજું કે નાગરજી આપણા ઉંદરા ગામ શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ છે અને આજે એમણે સોલિસ A1 plus Japan કંપનીનું એક નવી ટેકનોલોજીની સાથે આજે ટ્રેક્ટર લાવેલા છે અને એ ટ્રેક્ટર આજે કોઈએ પણ આપણા આ પાટણ જિલ્લામાં નહીં હોય એવું ટ્રેક્ટર લાવ્યું છે. એમના માટે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નાગરજી ખૂબ જ ઉત્સાહી ખેડૂત છે કે જે હોય પોતાને એક જ વીઘો જમીન હતી અને એ પ્રથમ જ્યારે ટ્રેક્ટર લાવ્યા હતા અને આજે એમને ત્યાં આજે કેટલા સાધનો છે નાગરજી?
100.
નાના મોટા
ચાર.
ચાર ટ્રેક્ટર, એક જેસીબી, એક લોડર અને થ્રેસરનો ત્રણ ચાર થ્રેસર.
100. પોચ થ્રેસર.
આજે પોચ થ્રેસર કહેતા બહુ જ આનંદ થાય છે કે આવા પ્રગતિશીલ ખેડૂતનું જ્યારે સન્માન કરવાનું હોય ત્યારે મન મારું પ્રફુલ્લિત થઈ જાય છે અને નાગરજી આગળ પણ પ્રગતિ કરે, ખૂબ જ ઉત્સાહી છે. સાધન અને કમાણીની સાધન સાથે એ લોકો સેવા પણ કરે છે. એક વર્ષની અંદર ઓછામાં ઓછા બે વખત તો એમને તે જમણવાર પણ હોય છે. ભગવાન એમને ખૂબ જ લાભ આપે એવી મારી હાર્દિક શુભેચ્છા. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી, બનાસ બચાવો અભિયાન, અમારા કેમેરામેન શાંતિજીની સાથે. ખૂબ ખૂબ અભિનંદન.
હવે.